છે ખબર વરુડી ગામની માલપા કદાચ મરી ગયેલું મળતું થઈ ગયું હોય અને મારા દાદા કાળુની દેવીના મઠીનો તો વી આવે, મારી મેલડીના આશરે વી આવે અને મારા અતુલ બુવા, મારા સંધુ બુવા, મારા દીપક પટિયાર કદાચ મારી જગતમાં મળવું લાવે અને મારા મેલડીના નામનો દાણો દ્યો અને જો એ મળું બેઠું ન કરી દઉં ને તેથી મારા દાદા કાળુની દેવી મેલડીને મને ખોટું લાગી જાય. મારી લીલા દરિયા બલીના રૂખડાની દેવી, મારા બાપ કાલિયાની દેવી મેલડી. આ તે તો નામા કામા રાખ્યા, વરુડીની સજામાં તે તો નામા કામા રાખ્યા, પણ દાદા કાળુની દેવી મેલડી, ઓહો, મારી સોલંકી કુળની દેવી.